Audio Jungle. Audio Jungle.
બનાસની બેન ગેનીબેન આજે ભારત સરકારના માર્ગ પરિવહન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને મળી તેમજ સચિવ ઉમાકાંત સાહેબને રૂબરૂ મળી થરાદથી અમદાવાદ નવીન ભારતમાલા રોડ મંજૂર કરાવવામાં આવે, તેમાં થયેલા ભ્રષ્ટાચાર વિગતવાર તમામ રેકોર્ડ અને પુરાવા સાથે આપીને થરાદથી અમદાવાદ સુધીમાં આવતી જમીનનું વળતર જમીન માલિકોને આપવાની જવાબદારી વહીવટી પ્રમાણે ગુજરાત સરકારની હોય છે. જાહેરનામું પાડવાનું, જમીન સંપાદન કરવા માટેની જવાબદારી પ્રાંત અધિકારી તેમજ કલેક્ટરની હોય છે. આ રોડમાં બનાસકાંઠા જિલ્લાના ભાજપના નેતાઓ, અધિકારીઓએ સાથે મળીને ખેડૂતો પાસેથી પાણીના ભાવે જમીનને લઈને જાહેરનામા પહેલા ઉદ્યોગ માટે સંપાદન કરેલ છે. લોકલ ખેડૂતોને નોકરીઓ તેમજ રોજગારીની લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરેલી છે. બનાસકાંઠા જિલ્લાની હદમાં આવી સિત્તેર વીઘા જમીન ઉદ્યોગ હેતુ માટે બિનખેતી કરેલી છે, જ્યારે ખેડૂતોની પંદરસો વીઘાથી વધારે જમીન આ રોડમાં કપાત થાય છે. તમામ ખેડૂતોને માત્ર પચાસ કરોડનું વળતર સરકાર આપે છે, જ્યારે ભાજપના નેતાઓ અને અધિકારીઓને સિત્તેર વીઘા જમીનના ત્રણસો પચાસ કરોડ વળતર આપે છે. આ માત્ર બનાસકાંઠા જિલ્લાના આંકડા છે. થરાદથી અમદાવાદ સુધી તમામ જિલ્લાઓમાં અધિકારીઓએ અને ભાજપના નેતાઓએ બે હજાર કરોડથી વધારે આ રોડમાં ભ્રષ્ટાચાર કરેલા છે. આ માટે એવા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર ખેડૂતોને સાથે રાખીને આવેદનપત્ર આપ્યું છે. કેન્દ્રીય મંત્રી અને સચિવને રૂબરૂ મળીને આ તમામ વિગતથી વાકેફ કરેલા છે. તેમને કેન્દ્રમાંથી વિજિલન્સ કમિટી મારફત આ રોડની તપાસ માટે ખાતરી આપેલી છે. સિદ્ધરાજસિંહ વાઘેલા, મકડાલા.